તથા તેઓને પુનઃ સરપંચ પદે યથાવત રાખવાની માંગ સાથે કાવી ગામના હિન્દુ સમાજના અગ્રણીઓ તથા મોટી સંખ્યામાં હિન્દુ ગ્રામજનો ધારાસભ્ય, સાંસદ તથા જિલ્લા ભાજપ પ્રમુખને રજૂઆત કરવા દોડી ગયા હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. જંબુસર તાલુકાના કાવી ગામના મહિલા સરપંચ મીનાજબેન સાજીદભાઈ મુનશીને તાજેતરમાં જિલ્લા વિકાસ અધિકારી દ્વારા હોદ્દાનો દુરુપયોગ બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. કાવીના સરપંચ મીનાજ મુનશીને રાજકીય દ્વેષભાવથી રાજકીય દબાણ હેઠળ સસ્પેન્ડ કરાયા હોવાની વાત કાવી ગામમાં પ્રસરતા કાવી ગામના હિન્દુ સમાજના લોકોમાં રોષની લાગણી પ્રવર્તી છે અને કાવી ગામના હિન્દુ આગેવાનો તથા મોટી સંખ્યામાં ગ્રામજનો સ્વયંભૂ કાવી ખાતે એકત્ર થયા અને આ સસ્પેન્શન રાજકીય ઇશારે થયું હોય અગ્રણીઓ તથા હિન્દુ ગ્રામજનો ખાનગી વાહનો દ્વારા મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામી, સાંસદ મનસુખભાઈ વસાવા તથા જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાને તાલુકાના ભાજપના એક અગ્રણીની આ બાબતે કરેલ શંકાસ્પદ કામગીરીના વિરોધમાં ઉગ્ર રજૂઆત કરવા તથા આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની જાણ કરવા ભરૂચ જવા રવાના થયા હતા. કાવી ગામના હિન્દુ અગ્રણીઓ તથા હિન્દુ ગ્રામજનોએ કાવીથી નીકળી પ્રથમ નાહિયેર ગુરુકુલ ખાતે ધારાસભ્ય ડીકે સ્વામીની મુલાકાત કરી અને તેઓને કાવીની વાસ્તવિક સ્થિતિ જણાવી ભાજપના તાલુકાના એક અગ્રણીની શંકાસ્પદ કામગીરીને ઉગ્ર રજૂઆત કરી મહિલા સરપંચ મિનાજ મુનશીનું સસ્પેન્શન રદ કરવા માંગ કરી હતી. રિપોર્ટર સરફરાઝ દીવાન, વડુ, પાદરા.